Navsari જિલ્લાના ઇતિહાસમાં પ્રથમ વખત 30 કરોડ 7 લાખ જેટલું મોટું ડ્રગ્સનું રેકેટ નવસારી જિલ્લા પોલીસના હાથે લાગ્યું છે. નવસારી જિલ્લાના જલાલપુર તાલુકાના ચાંગલી ફળિયાના દરિયા કિનારે 50 પેકેટ, જેનું વજન 60 કિલોગ્રામ અસીસ નામનું નાર્કોટિક્સ ડ્રગ્સ બિનવારસી હાલતમાં મળી આવ્યું હતું. આ ડ્રગ્સનો જથ્થો અંદાજે 4 મહિનાથી વધુ સમયથી દરિયામાં 5 લેયરમાં પેકિંગ કરીને આ ડ્રગ્સનો જથ્થો બિનવારસી હાલતમાં પડ્યો હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે, જે દરિયા કિનારે તણાઈ આવ્યું હતું. પોલીસને પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળી આવતા ટીમ બનાવી તપાસ શરૂ કરી હતી, જેમાં વલસાડ, સુરત અને હવે નવસારીમાં મોટા પાયે ડ્રગ્સનો જથ્થો મળી આવતા સ્ટેટની એજન્સીઓ પણ દોડતી થઈ ગઈ હતી. વલસાડ અને સુરત બાદ નવસારી જિલ્લામાં મળી આવેલ ડ્રગ્સમાં સામ્યતા જોવા મળી રહી છે. વલસાડ અને નવસારી દરિયા કિનારાથી મળી આવેલ ડ્રગ્સના જથ્થામાં સામ્યતા હોવાનું અને ઈરાન અથવા અફઘાનિસ્તાનથી આ ડ્રગ્સનો જથ્થો આવ્યો હોવાનું પ્રાથમિક તારણ જિલ્લા પોલીસ લગાવી રહી છે. હાઈલી પ્યુરિફાઈડ ફોર્મમાં મળેલું ડ્રગ્સને લેબોરેટરીમાં મોકલી અને તેની સાંદ્રતા માપવાની પોલીસે કામગીરી હાથ ધરી હતી.
ગઈકાલે નવસારી જિલ્લાની અંદર કોસ્ટલ પેટ્રોલિંગ દરમિયાન એલસીબી, એસઓજી, લોકલ પોલીસ અને એસઆરડીના જુદી જુદી ટીમ્સ દ્વારા ઉંજલ બીચના ચાંગલી ફલિયા થી ઉત્તર દિશાના તકરીબન 5 કિલોમીટરના પટ્ટાની અંદર પાંચ જુદી જુદી જગ્યાઓથી ટોટલ મિલાવીને 50 પેકેટ નાર્કોટિક ડ્રગ્સ બરામદ થયા છે. તે એફએસએલ દ્વારા સ્થળ ચકાસણી કરાવતા આ નાર્કોટિક ડ્રગ્સ હશીશ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ પ્રસ્થાપિત થાય છે. તમામ પેકેટ અંદાજિત 1200 ગ્રામના છે, તો ટોટલ સીઝર આ પેટ્રોલિંગ દરમિયાન 60 કેજીસનો થયો છે, જેની આંતરરાષ્ટ્રીય માર્કેટની અંદર અંદાજિત કિંમત 30 કરોડ રૂપિયા આંકી શકાય છે. આ તમામ પોલીસની પ્રક્રિયા આ કેસની અંદર અત્યારે હાલ ચાલુમાં છે અને એફઆઈઆર લેવાની કાર્યવાહી પોલીસે હાથ ધરાવી છે.